31st નજીક આવી રહી છે ત્યારે બુટલેગરો મહારાષ્ટ્ર અને દમણમાંથી મોટા વાહનોમાં દારૂ મંગાવીને ગુજરાતના હાઈવેના ગામડાઓમાં સુમસામ જગ્યા પર દારૂ ઉતારીને નાના નાના વાહન મારફત અલગ અલગ સિટીમાં પહોંચાડતા હોય છે. ત્યારે તેવો જ એક કિસ્સો સુરતના પુણાગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સામે આવ્યો છે. સુરતના પુણાગામ વિસ્તારમાં રેશમા રો હાઉસ ચોકડી પાસે એક આરોપી આશીષ પ્રેમચંદ રાઠોડ બારડોલીથી મારુતિ સુઝુકીની સ્વિફ્ટ કારની અંદર બારડોલી પાસેથી લઈને ઇંગ્લિશ દારૂની 984 કાચની અને પ્લાસ્ટિકની બોટલો, જેની કિંમત 1,11,480ને કાર એમ મળીને કુલ 6,21,480 રૂપિયાનો મુદ્દામાલ રેશમા ચોકડીથી જપ્ત કરીને બારડોલીથી દારૂ મોકલનાર અને લેનાર આરોપીને વોન્ટેડ જાહેર કરીને પુણા પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.